તો ભરૂચના આમોદ નેશનલ હાઈવે પર ખાડા અને ખરાબ રસ્તાના કારણે આજે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું, તેમજ રસ્તા પર ભાજપ વિરુદ્ધ ફ્લેક્સ બેનરની સાથે સૂત્રોચ્ચાર કર્યા. જો કે પોલીસે દેખાવ કરતા કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી. આમોદ મેઇન ચોકડીથી બત્રીસીના નાળા સુધી હાઈવે બિસ્માર છે અને અસંખ્ય ખાડાઓના કારણે અકસ્માતો થતા હોવાનો પણ કોંગ્રેસી કાર્યકરોએ આરોપ લગાવ્યો છે. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ જ્યાં સુધી માર્ગ મકાન વિભાગના અધિકારીએ રસ્તાના રિપેરિંગની લેખિતમાં બાંહેધરી ન આપે ત્યાં સુધી પોલીસ સ્ટેશનમાં જ અન્ન જળનો ત્યાગ કર્યો.
પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે, એ ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો.
સન્ડે આવ્યો હતો, ફોટા પાડીને ગયો હતો. ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે. તે આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન. એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે. સન્ડે આવ્યો હતો, ફોટા પાડીને ગયો હતો. ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે. તે આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન. એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી.